હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 4 વિષય કુહુ નો પાઠ 5 પવન ખીજાય તો ગોળ ઝાપટો ના પાઠ્યપુસ્તકના પ્રવૃત્તિઓના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. બાળ દોસ્તો, આ વિડીયોનો ભાગ ઘણો લાંબો થતો હોવાથી તેને 4 વિભાગમાં વહેંચેલો છે. તો આજે તેના પ્રથમ વિભાગની સમજ મેળવશું. ચાલો શીખીએ પાઠ 5 પવન ખીજાય તો ગોળ ઝાપટો ની સમજ. એક, તૈયાર જ હશો તમે ગીતડા માટે? અહીં એક ગીત ગાવાનું છે, તૈયાર છો ને? ચાલો. ખિસકોલી બહેન ઉઠ્યા ઉઠ્યા એવા રૂઠ્યા, પીએ નહીં પાણી ખાય નહીં ધાણી. આંબાભાઈ તો કેરી લાવ્યા, ખિસકોલી બહેન કહે ઉહું. પીપળાભાઈ તો કૂપળ લાવ્યા, ખિસકોલી બહેન ઉહું. વડદાદા બહુ ટેટા લાવ્યા, ઉહું કેવળ ઉહું. છેવટ આવ્યા લીમડા ભાઈ, નવલી લાવ્યા એક નવાઈ. મુઠ્ઠી જેવી ખોલી દેખી એક લીંબોળી, રીસ બધી છટ છોડી લેવા એ લીંબોળી, ઠેક મારતી દોડી. ગીતડું ગાયું ને? આ સરસ મજાના ગીતના રચયિતા ચંદ્રકાંત શેઠ. 2, ગોળની ભીલી પર મકોડા ચિત્રો. અહીં ગોળની ભીલી આપી છે, તેના પર મકોડા ચિતરીએ. 3, ઉહું ઉહું ખિસકોલીને તો મળ્યા, ચાલો મકોડા ભાઈને પણ મળીએ. અહીં એક મકોડાની વાર્તા જોઈએ. ચાલો. મિન્ટુભાઈ ગોળવાળા. એક હતા મકોડી બહેન, નામ એમનું મંછી. તેમને એક દીકરો મકોડો, નામ એનું મિન્ટુ. મિન્ટુભાઈ તો કાળા, મિન્ટુભાઈ તો રીસાળવા, મિન્ટુભાઈ ખૂબ હઠીલા, મિન્ટુભાઈ તો ગુસ્સાવાળા. મિન્ટુભાઈ ખીજાય ત્યારે જોવા જેવી થાય. મિન્ટુભાઈને રીસ ચડે અને ગુસ્સે થાય ત્યારે પોતાની જ પૂઠ ઉપર બચકું ભરે અને મોટો ફેંકડો તાણે. મિન્ટુભાઈને ગોળ ખૂબ ભાવે. રમતા જાય ને ગોળ ખાતા જાય, જમતા જાય ને ગોળ ખાતા જાય, હસતા જાય ને ગોળ ખાતા જાય, રડતા જાય ને ગોળ ખાતા જાય, ભણતા જાય ને ગોળ ખાતા જાય, ઊંઘતી વખતે પણ ગોળ ખાતા ખાતા જ ઊંઘે. એકવાર આ મિન્ટુભાઈ સાંજે નિશાળેથી ઘરે આવ્યા. મમ્મી પાસે ગોળ માંગ્યો. મમ્મી મંછીએ ભાખરી શાક ખાવાનું કહ્યું, પણ આ તો મકોડાભાઈ મિન્ટુ એમ માને કાંઈ? એ તો રીસાયા, ખૂબ રીસાયા, ખૂબ ખીજાયા અને ગુસ્સામાં ને ગુસ્સામાં પોતાની જ પૂઠ પર ભર્યું બચકું.
હવે તો ખરેખરી જોવા જેવી થઈ. આમ આળોટે તેમ આળોટે, પણ પકડ છૂટે નહીં. તેમને પકડતા આવડે પણ મૂકતા આવડે નહીં. લોહી લુહાણ થઈ ગયા, પણ જીત છોડે એ બીજા. મમ્મી મંછીએ માંડ માંડ બે અંકોડા છૂટા પાડી બચકું છોડાવ્યું, પણ ગોળ લાવો જ લાવોની કડક ઉઘરાણી ચાલુ જ ચાલુ. મમ્મીએ કહ્યું, 2 દિવસમાં તો ગોળનો આખો રવો ઝાપટી ગયો, તોય ધરાતો નથી. ઊભો રહે, બાજુમાં કીડી કાકીને ઘેર ગોળ હોય તો લઈ આવું કહી મંછી તો ગઈ કીડી કાકીને ઘેર અને કહ્યું, કીડી કાકી, કીડી કાકી, થોડો ગોળ ઉછીનો આપો ને, મારો મીંટુડો રિસાયો છે. મારે ઘેર તો ખાંડ છે મંછી બહેન, જોઈએ તો લઈ જાઓ. મંછી વિચારવા લાગી, આ મીંટુડાનું શું કરવું? એટલામાં એને એકાએક વિચાર આવ્યો. એ તો મિન્ટુને લઈને ઉપડ્યા રામજી બાપાના ખેતરે. એ શેરડીનો ઊંચો ઊંચો વાટ, લીલોછમ વાટ લહેરાય, ચીચોડા ચીડક ચીચડક બોલે. ગોળના રવાના થપ્પે થપ્પા લાગેલા જોઈ મિન્ટુભાઈ તો ખુશ ખુશ થઈ ગયા, નાચવા લાગ્યા. મંછી બહેને રામજી બાપાને કહ્યું, બાપા, મારા મિન્ટુડાને ગોળ ખૂબ ભાવે છે, મારે એટલો બધો ગોળ ક્યાંથી લાવવો? રામજી બાપાએ હસીને કહ્યું, એને મારી પાસે મૂકતા જાઓ, ધરાઈને ગોળ ખાવા મળશે. મિન્ટુ તો ખુશ ખુશ થઈ કહેવા લાગ્યો, હા મમ્મી, હું અહીં બાપા પાસે રહીશ, પણ મારી સાથે કામ કરવું પડશે. બાપાએ કહ્યું. મિન્ટુભાઈ તો રાજીના રેડ થઈ કહેવા લાગ્યા, ભલે બાપા, પણ ગોળ ખાવા તો મળશે ને? અરે, તારે જેટલો ગોળ ખાવો હોય એટલો ખાજે ને, રામજી બાપાએ કહ્યું. મિન્ટુ તો ગોળના થપ્પા જોતો જાય. આમ જુએ તો બસ ગોળ જ ગોળ, તેમ જુએ તો ગોળ જ ગોળ, તાજો તાજો ગોળ, લસલસતો ગોળ, ગરમ ગરમ ગોળ, રાતો રાતો ગોળ, આછો પીળો ગોળ, મઘમઘતો ગોળ, ગળ્યો ગળ્યો ગોળ. મિન્ટુ મકોડો તો ઊંડા શ્વાસ લઈ મઘમઘતા ગોળની સુગંધ ફેફસામાં ભરવા લાગ્યો. ગોળ ખાવા તલપાપડ થઈ ગયો ને એના મોંમાં પાણી છૂટવા લાગ્યું. ત્યાં તો બાપાએ એક મોટો દળિયો ભરીને મિન્ટુને તાજો તાજો ગોળ ખાવા આપ્યો. મિન્ટુ તો ગોળ ખાવા મંડી પડ્યો. રાત્રે તો ધરાઈ ધરાઈને શેરડીનો રસ પણ પીધો. રાત્રે સૂતા સૂતા બાપા સાથે મિન્ટુભાઈ તો વાતો કરવા લાગ્યા. વાતમાં ને વાતમાં બાપાને પૂછ્યું, હે બાપા, આ ગોળ શામાંથી બને? બાપાએ કહ્યું, અલ્યા, ગોળ તો શેરડીમાંથી બને. વળી પાછા પૂછવા લાગ્યા, બાપા, ગોળ શેરડીમાંથી કેવી રીતે બનાવાય? એ માટે સિસોડો જોઈએ, બાપાએ કહ્યું. હવે તો સવાર ક્યારે પડે ને ક્યારે સિસોડો જોવાય એના વિચારમાં ને વિચારમાં મિન્ટુભાઈ તો ઊંઘી જ ગયા.
સવાર થઈ, મજૂરો કામે લાગી ગયા. શેરડી વઢાય અને ઢગલા થાય. મિન્ટુભાઈ પણ જોર કરીને શેરડીના સાંઠા ઉપર ચીચોડા પાસે મૂકતા જાય. હવે બાપાએ વીજળીની સ્વિચ દબાવી ને ચીચોડો ગાવા લાગ્યો, ચીચડુક ચીચડુક. કારીગર સાંઠા મૂકતો જાય ને શેરડી પીલાતી જાય અને રસ પણ ગાતો ગાતો આગળ જાય, ધલલલ ધલલલ. હવે તાલ બરાબર જામ્યો. ચીચડુક ચીચડુક. રસની ડોલો ભરાવા માંડી અને ઠલવાવા લાગી, હલલલ હલલલ. ભઠ્ઠા પર મૂકેલા મસ્ત મોટા તાવડામાં તો ચિંટુભાઈને તો મજા પડી, એ પણ ગાવા લાગ્યા, ચીચડુક ચીચડુક ધલલલ ધલલલ. ગાતા જાય અને સિસોડામાં સાંઠા મૂકતા જાય, ચીચડુક ચીચડુક ધલલલ ધલલલ. મિન્ટુએ પણ એક સાંઠો લઈને ચીચોડામાં નાખ્યો. ચીચોડો ફરતો જાય ને શેરડી પીલાતી જાય, રસ નીકળતો જાય. બાપાએ કહ્યું, જોજે મિન્ટુ, સાંઠાને બદલે તારો હાથ અંદર ન આવી જાય, નહીં તો સાંઠાની માફક પીલાઈ જશે ને એમાંથી ગોળ નહીં થાય. પછી તો મોટા તવેથા વડે કારીગર રસ હલાવવા માંડ્યા. ફીણ થાય તો કાઢતા જાય. સુગંધ તો એવી આવે કે મિન્ટુની જીભ લબ લબ થાય અને રસ ઉકળે ખબ ખબ. કેટલાક મજૂર શેરડીના કૂચા ટોપલામાં ભરી તડકે નાખતા જાય, કેટલાક મજૂર તડકે સુકાયેલા કૂચા ટોપલામાં ભરી ભઠ્ઠામાં નાખતા જાય. મિન્ટુ બોલ્યો, વાહ બાપા, બળતણ માટે કૂચાનો ઉપયોગ કમાલ કરી. સાંજ પડતા પડતા તો ગોળ તૈયાર. લસલસતો ગોળ નાની મોટી ડોલમાં ડબલામાં ઠલવાવા લાગ્યો. હવે મિન્ટુને સમજાયું કે ગોળના રવા કેવી રીતે બને. 4 દિવસમાં મકોડાભાઈ ગોળ બનાવતા શીખી ગયા અને ઘેર જવાની તૈયારી કરી. બાપાએ બળદગાડામાં ગોળના 10-12 રવા અને શેરડીના સાંઠા મૂકી આપ્યા. ખુશ થતાં મિન્ટુભાઈ ઘેર આવ્યા. બીજા દિવસે મિન્ટુભાઈ તો ગયા નિશાળે. મિત્રો સાથે ગોળ બનાવવાની વાતો કરે ને મસ્ત બનીને ગાયા કરે, ચીચડુક ચીચડુક ધલલલ ધલલલ. આ વાર્તા લખી છે રમણલાલ સોની. વાતચીત. પ્રશ્નોના જવાબની સમજ મેળવીએ. સવાલ 1, પાઠમાં કયા વાક્યો વાંચવાની ખૂબ મજા આવી, શા માટે? ત્યાં સ્માઇલ દોરો. મિન્ટુ તો ગોળના થપ્પા જોતો જાય થી ગળ્યો ગળ્યો ગોળ વાંચવાની ખૂબ મજા આવી, કારણ કે તે વખતે મિન્ટુ નાચતો હતો. નોંધ: વિદ્યાર્થીઓ પાઠમાં ત્યાં સ્માઇલ દોરવું. 2, તમે ક્યારે ક્યારે રિસાવ છો, શા માટે? જવાબ: મારી મનગમતી વસ્તુ ના મળે ત્યારે તે મેળવવા હું રિસાઉં છું. સવાલ 3, રિસાવાથી તમને તમારી ઈચ્છા મુજબની વસ્તુ સરળતાથી મળી જાય છે ત્યારે તમે શું કરો? જવાબ: રિસાવાથી મને મારી ઈચ્છા મુજબની વસ્તુ ક્યારેક સરળતાથી મળી જાય છે અને ક્યારેક મળતી જ નથી. હું વસ્તુ મળી જતાં ખુશ થાવ અને વસ્તુ ન મળતા ઉદાસ થાવ.
4. જો તમે મિન્ટુ હો તો કઈ વાતે રિસાવાનું પસંદ કરશો? તમે કેવી રીતે રિસાવ? જવાબ: જો હું મિન્ટુ હોઉં અને મને શેરડીના સાંઠા શિસોડામાં નાખવાની કોઈ ના પાડે તો હું રિસાવાનું પસંદ કરીશ. હું બધા સાથે વાતચીત કરવાનું બંધ કરી દઉં. 5. તમે રિસાઈ જાઓ ત્યારે તમને કોણ મનાવે છે? કેવી રીતે? જવાબ: હું રિસાઈ જાઉં ત્યારે મને મમ્મી કે પપ્પા સમજાવીને મનાવે છે. 6. તમારા નાના ભાઈ કે બહેન કોઈ વસ્તુની જીદ કરે અને તે ઘરમાં ન હોય તો તમે શું કરશો? મારા નાના ભાઈ કે બહેન કોઈ વસ્તુની જીદ કરે અને તે ઘરે ન હોય તો હું જો તેની વાત યોગ્ય હોય તો તેને લાવી આપવાની ખાતરી આપીશ, પરંતુ તેની જીદ ખોટી હોય તો એને અન્ય રીતે સમજાવીશ. 7. ગોળ બનાવવામાં ઘણી મહેનત થાય છે તે જાણ્યા પછી મિન્ટુ હવે ગોળ ખાવાની જીદ કરશે? શા માટે? જવાબ: ગોળ બનાવવામાં ઘણી મહેનત થાય છે તે જાણ્યા પછી પણ મિન્ટુ ગોળ ખાવાની જીદ તો કરશે, કારણ કે તેને ગોળ ખૂબ ભાવે છે. 8. મિન્ટુડાના બીજા 2-3 નામ પાડી લાવજો, કાલે વર્ગમાં કહેજો. વિદ્યાર્થીઓએ મિન્ટુડાના પોતાને મનપસંદ હોય તેવા નામ પાડવા અને વર્ગમાં કહેવા. ગીતડું ગાઈશું ને ફરીથી, ખિસકોલી બહેન ઉઠ્યા. 4. વાક્ય સાચું બનાવવા શું કરવું પડશે તેમ કરો. તે પહેલાં ડાબો હાથ ઊંચો કરો અને મનમાં 1થી 100 ગણો. અહીં વાક્ય સાચું બનાવવા માટે શું કરવું પડશે? ચાલો જોઈએ. 1. મિન્ટુડો અકળાઈ જાય ત્યારે પોતાની પીઠ કે પેટને બચકું ભરે છે. પીઠ કે પેટને નીચે લીટી કરી છે, એમાં પેટ ઉપર ચોરસ કરીશું. 2. મનછી બહેને મિન્ટુડાનું બચકું ચોડાવવા મહા મહેનતે બે આંકડા કે આંકોડા છૂટા પાડ્યા. આંકડા પર ચોરસ કરીશું, ખોટા શબ્દો ઉપર ચોરસ. 3. મિન્ટુ ગોળ ખાવા માટે એટલું બધું ખીજાયો કે રિસાયો કે તેણે ભાખરી શાક ખાવાની ના પાડી દીધી. ખીજાયો ખોટો શબ્દ છે, ચોરસ કરીશું. 4. રામજી બાપાના ખેતરમાં શેરડીનો ઊંચો વાટ કે વાઢ જોઈને મિન્ટુ નમાઈ પામી ગયો. વાટ ઉપર ચોરસ કરીશું. 5. લસલસતો ગોળ જોઈને મિન્ટુ ઊંડા શ્વાસ લઈ મગમગતા ગોળની દુર્ગંધ કે સુગંધ ફેફસામાં ભરવા લાગ્યો. દુર્ગંધ ખોટો શબ્દ છે. 6. રામજી બાપાએ મગમગતા ગરમ ગરમ ગોળમાંથી મોટો ખડિયો કે દળિયો ભરીને મિન્ટુડાને ગોળ આપ્યો. ખડિયો શબ્દ ખોટો છે, ચોરસ કરીશું. 7. રામજી બાપાએ રસની ડોલ ભરીને એને ભઠ્ઠા પર મૂકેલા પાવડામાં કે તાવડામાં ઠાલવવા માંડી. પાવડો શબ્દ ખોટો છે, ચોરસ કરીશું. 8. શેરડીના સાઠામાંથી રસ નીકળતા તેના ડૂચાને કે કૂચાને ટોપલીમાં ભરી તેનો બળતણ માટે ઉપયોગ થતો. ડૂચા ઉપર ચોરસ કરીશું. હવે પછીની પ્રવૃત્તિ તમે બીજા વિભાગમાં જોઈશો. આ પાઠના અન્ય વિડીયો તમે પ્લે લિસ્ટની લિંક પરથી મેળવશો.
Thank you દોસ્તો, Educ techno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.